પગલું પહેલું, SAM બાળકોની ઓળખ માટે માનવમિતિ સ્ક્રીનિંગ. પ્રસ્તુત કરતા સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા યુનિસેફ ગુજરાત. આપ સૌનું સ્વાગત છે. SAM બાળકોની સારવારના કુલ દસ પગલાંમાંથી આજે આપણે પહેલા પગલાંથી શરૂઆત કરીશું. આ સત્ર દ્વારા અતિગંભીર કુપોષિત SAM બાળકોની ઓળખ માટે સ્ક્રીનિંગ વિશે વિસ્તારથી જાણીશું. આ પ્રસ્તુતિનો મુખ્ય ઉદ્દેશ્ય અતિગંભીર કુપોષણ SAM ધરાવતા બાળકોને સમયસર ઓળખવા માટેની સ્ક્રીનિંગ પ્રક્રિયાને સમજવાનો છે. વહેલા નિદાન અને યોગ્ય સારવાર દ્વારા આપણે આ ગંભીર સમસ્યાની સમયસર સારવાર કરીને બાળ મૃત્યુ દરમાં ઘટાડો લાવી શકીએ છીએ. અતિગંભીર કુપોષિત SAM બાળકોની ઓળખ. યાદ રાખો, ઝીરોથી પાંચ વર્ષના તમામ બાળકોનું દર મહિને સ્ક્રીનિંગ કરવું જરૂરી છે. આવો જાણીએ કે આપણે અતિગંભીર કુપોષિત બાળકોને કેવી રીતે ઓળખી શકીએ. અતિગંભીર કુપોષિત બાળકોની ઓળખ કરવા માટે આપેલ માપદંડોનો ઉપયોગ કરી શકાય. બે વર્ષથી નાના બાળકોમાં SAM બાળકની ઓળખ કરવા માટે તેમનું વજન અને લંબાઈ કરવાની છે. ત્યારબાદ ઊંચાઈ પ્રમાણે વજનના એસડી સ્કોર ચેક કરવામાં આવશે. તેની સાથે જ બાળકના બંને પગે સોજાની પણ તપાસ કરવાની રહેશે. બે વર્ષથી મોટા બાળકોમાં SAM બાળકની ઓળખ કરવા માટે તેમનું વજન અને ઊંચાઈ કરવાની છે. ત્યારબાદ ઊંચાઈ પ્રમાણે વજનના એસડી સ્કોર ચેક કરવામાં આવશે. તેની સાથે જ બાળકના બંને પગે સોજાની પણ તપાસ કરવાની રહેશે. આ પ્રક્રિયા દ્વારા આપણે બાળક કઈ પરિસ્થિતિમાં છે તે જાણી શકીએ છીએ. આવો જાણીએ કેવી રીતે ઓળખી શકાય કે બાળક અતિ ગંભીર અને મધ્યમ ગંભીર કુપોષણની સ્થિતિમાં છે. જો બાળકનો ઊંચાઈ પ્રમાણે વજનનો એસડી સ્કોર માઇનસ ત્રણ એસડી કરતાં ઓછો હોય અને અથવા બંને પગમાં સોજો હોય તો તે બાળક અતિ ગંભીર કુપોષિત બાળક એટલે કે SAM બાળક તરીકે ઓળખાશે. ઊંચાઈ પ્રમાણે વજનનો એસડી સ્કોર માઇનસ ત્રણ એસડી અને માઇનસ બે એસડીની વચ્ચેનો હોય અને અથવા બંને પગમાં સોજા ન હોય તો તે બાળક મધ્યમ ગંભીર કુપોષણ બાળક એટલે કે મેમ બાળક તરીકે ઓળખાશે.
આપણે અહીં સોલ્ટર સ્કેલ દ્વારા વજન માપવાની પ્રક્રિયા જોઈશું. બાળકનું વજન કરતા પહેલા બાળકને ચડ્ડી અને બનિયાન જેવા વજનમાં હલકા ન્યૂનતમ કપડાં પહેરાવો. વજન કાંટાના હૂકમાં ખાલી ઝોળીને છૂટી લટકાવીને વજન કાંટાને શૂન્ય પર સેટ કરો. વજન કાંટાને આંખોની સીધી દિશામાં અને આંખના સ્તરે રાખો, જેથી વજન વાંચવામાં ભૂલ ન થાય. યાદ રાખો, એક વર્ષથી નાના બાળકો અથવા જે બાળક બેસી નથી શકતા તેમના માટે સુવડાવી શકાય તે પ્રકારની ઝોળીનો ઉપયોગ કરવો. બે વર્ષથી ઉપરના બાળકો માટે તે ઊભા રહી શકે અને પગ જમીનને અડકે નહીં તેવા પ્રકારની ઝોળીનો ઉપયોગ કરવો. બાળકનું વજન કરતા સમયે બાળકને વજન કાંટાની ઝોળીમાં આરામથી સુવડાવો અથવા બેસાડો. ધ્યાન રાખો કે બાળકના પગ કે હાથ જમીનને કે દિવાલને સ્પર્શ ન કરે. કાંટો સ્થિર થાય ત્યાં સુધી રાહ જુઓ. ત્યારબાદ બાળકનું વજન નોંધો. બાળકનું વજન નજીકના સો ગ્રામની ચોકસાઈ સુધી નોંધો. યાદ રાખો, વજન નોંધતી વખતે કે કરતી વખતે કાંટાને પકડવો નહીં. વજન માપવાની પ્રક્રિયા. Electronic scale. અગાઉ આપણે સોલ્ટર સ્કેલથી બાળકનું વજન કેવી રીતે કરવું તેની વાત જોઈ. હવે જાણીએ ઇલેક્ટ્રોનિક સ્કેલનો ઉપયોગ. હંમેશા વજન માપવા માટે ઇલેક્ટ્રોનિક સ્કેલને પ્રાધાન્ય આપો. વજન કરતી વખતે ખાતરી કરો કે સ્કેલ એટલે કે વજન કાંટો કેલિબ્રેટેડ હોય, જેથી આપણને સાચું માપ મળે તેની ખાતરી કરી શકાય. આવો જાણીએ ઇલેક્ટ્રોનિક વજન કાંટો ઉપયોગ કરતી વખતે ધ્યાન રાખવાની મહત્વની બાબતો વિશે. સ્કેલને સપાટ અને સમતલ સપાટી પર રાખો, જેથી કરીને તે યોગ્ય રીતે કામ કરે અને સાચું વજન આવે. દર વખતે વજન કરતા પહેલા સ્કેલને શૂન્ય પર સેટ કરો. સ્કેલની પ્લેટ હંમેશા સ્વચ્છ રાખો. વજન કરતી વખતે બાળકને શક્ય તેટલા ઓછા કપડાં પહેરાવો. વજનને નજીકના ગ્રામ સુધી નોંધો. સ્કેલને નિયમિતપણે સ્ટેન્ડર્ડાઇઝ્ડ અને કેલિબ્રેટ કરો. દરેક બાળકના વજન કર્યા પછી તેના વાલીને સમજાવો કે બાળકનું વજન કેમ માપવામાં આવે છે અને તે કેવી રીતે બાળકના સ્વાસ્થ્યનું મૂલ્યાંકન કરવામાં મદદ કરે છે.
લંબાઈ માપવાની પ્રક્રિયા. યાદ રાખો, એસડી સ્કોર કાઢવા માટે આપણને બાળકના વજનની સાથે લંબાઈ અથવા તો ઊંચાઈની જાણકારી હોવી જરૂરી છે. માટે આવો જાણીએ. લંબાઈનું માપન માટે લેન્થ બોર્ડ, ઇન્ફેન્ટોમીટરના ઉપયોગ વિશે. યાદ રાખો, બે વર્ષથી નાના અથવા સિત્યાસી સેન્ટીમીટરથી નાના બાળકો માટે લંબાઈ માપવા આપણે લેન્થ બોર્ડ અથવા ઇન્ફેન્ટોમીટરનો ઉપયોગ કરીશું. લેન્થ બોર્ડને સમતલ જમીન પર મૂકો અથવા માઉન્ટ કરો. બાળકને બોર્ડ પર સુવડાવો. બાળકના માથાને બોર્ડના એક છેડા સુધી પહોંચે તે રીતે ગોઠવો. બાળકના પગને સીધા કરીને બોર્ડના બીજા છેડા સુધી લંબાવો. બાળકની લંબાઈ શૂન્ય પોઈન્ટ એક સેન્ટીમીટરની નજીકના માપ સુધી નોંધો. ધ્યાન રાખો, જો કોઈ બે વર્ષથી ઓછી ઉંમરના બાળકોમાં લંબાઈ માપવી શક્ય ન હોય તો ઊંચાઈ માપો અને તેમાં શૂન્ય પોઈન્ટ સાત સેન્ટીમીટર ઉમેરો. લેન્થ બોર્ડ અથવા ઇન્ફેન્ટોમીટરનો ઉપયોગ કરતી વખતે ધ્યાન રાખવાની કેટલીક મહત્વની બાબતો ફરી જોઈશું. લેન્થ બોર્ડમાં બાળકનું માથું સ્થિર રાખવા માટે હેડબોર્ડ અને પગને સ્થાન આપવા માટે ખસી શકે તેવું ફૂટપીસ લો. બોર્ડ મજબૂત સમતલ સપાટી પર મૂકો, જેથી માપનમાં કોઈ ભૂલ ન આવે. બાળકના શરીર પર ન્યૂનતમ કપડાં સાથે તેની લંબાઈ માપો, જેથી વધુ સચોટ માપ મળે. બાળકની લંબાઈ લેતી વખતે અડચણરૂપ બૂટ, મોજા, ઘરેણાં, વાળમાં નાખેલ પિન વગેરે દૂર કરો. શૂન્ય પોઈન્ટ એક સેન્ટીમીટર જેટલું નજીકનું માપ લો. લંબાઈ માપ્યા બાદ બાળકને ઠંડીથી રક્ષણ આપવા કપડામાં વીંટાળો. ઊંચાઈ માપવાની પ્રક્રિયા. આવો જાણીએ ઊંચાઈના માપન માટે સ્ટેડિયોમીટર. બે વર્ષથી મોટા અથવા સિત્યાસી સેન્ટીમીટરથી મોટા બાળકો માટે ઊંચાઈ માપવાની પદ્ધતિને સમજીશું. ઊંચાઈ લેવા માટેના સાધનને સ્ટેડિયોમીટર કહેવામાં આવે છે. સ્ટેડિયોમીટરના ઉપયોગ માટે ધ્યાન રાખવાની મુખ્ય બાબતોને સમજીએ. સ્ટેડિયોમીટર સમતલ સપાટી પર મૂકો. બાળકના બૂટ, ચંપલ, મોજા કાઢો. ઊંચાઈ કરતી વખતે બાળકની ચોટલી કે અંબોડો ન હોય તેની ખાસ કાળજી રાખો. બાળકને સ્ટેડિયોમીટરની સામે સીધું ઊભું રાખો. બાળકના માથા, ખભા, કમરની નીચેનો ભાગ અને પંજાના પાછળના ભાગને સ્ટેડિયોમીટરના બેઝ અને રોડ સાથે સ્પર્શ કરાવો. બાળકના બંને પગ સીધા અને જમીને અડકેલા હોવા જોઈએ.
બાળકના શરીર પર ન્યૂનતમ કપડાં સાથે તેની ઊંચાઈ માપો. લંબાઈ શૂન્ય પોઈન્ટ એક સેન્ટીમીટરની નજીકના માપ સુધી રેકોર્ડ કરો. ધ્યાન રાખો, જો કોઈ બે વર્ષથી મોટી ઉંમરના બાળકોમાં ઊંચાઈ માપવી શક્ય ન હોય તો લંબાઈ માપો અને તેમાં ઝીરો પોઈન્ટ સાત સેન્ટીમીટર બાદ કરો. યાદ રાખો, ઊભા બેકબોર્ડવાળું, ખસી શકે તેવું હેડપીસ અને જેની નીચેનો ભાગ સમતલ સપાટી પર સ્થિર રહી શકે તેવા સ્ટેડિયોમીટરનો ઉપયોગ કરો. યોગ્ય માપ માટે બાળકના બૂટ અને મોજા ઉતારો તથા બાળકના માપનમાં અડચણરૂપ માથાની પિન અથવા અન્ય વસ્તુઓ કાઢી નાખો. બાળક સમાંતર દિશામાં જોઈ શકે એ રીતે બાળકને બોર્ડ પર ઊભું રાખો, જેથી તેના પગ, એડી અને ખભા બોર્ડને અડી શકે. હેડપીસ બાળકના માથાને અડે ત્યાં સુધી લઈ આવો અને માપ નોંધો. આપેલ ફોર્મેટમાં શૂન્ય પોઈન્ટ એક સેન્ટીમીટર જેટલું નજીકનું માપ નોંધો. અગાઉ આપણે સમજ્યા છીએ કે SAM બાળકને ઓળખવા માટે એસડી સ્કોરની જરૂરિયાત હોય છે અને એસડી સ્કોર જાણવા માટે આપણી પાસે બાળકનું સાચું વજન અને તેની સાચી લંબાઈ કે ઊંચાઈ હોવી જોઈએ. એકવાર બાળકની લંબાઈ કે ઊંચાઈની જાણકારી મળી જાય તે પછી બાળકની આવેલ લંબાઈ કે ઊંચાઈને છોકરા કે છોકરીની જાતિ પ્રમાણે ઝેડ સ્કોર ચાર્ટમાં એસડી સ્કોર કાઢવો. ફરી એકવાર યાદ રાખો, છોકરા અને છોકરીનો ઝેડ સ્કોર ચાર્ટ પણ અલગ હોય છે. બાળકની જાતિ પ્રમાણે જ ઝેડ સ્કોર કાઢવાથી આપણને સાચી પોષણની પરિસ્થિતિની જાણકારી મેળવીને તેના વૃદ્ધિ અને વિકાસનું મૂલ્યાંકન કરી શકાય છે. એસડી સ્કોર કાઢવા માટે ઝેડ સ્કોરમાં કુલ ત્રણ ભાગ હોય છે. ચાર્ટની ડાબી બાજુ છોકરાઓના પોષણ સ્તર માટે અને ચાર્ટની જમણી બાજુ છોકરીઓના પોષણ સ્તર માટેનું કોષ્ટક હોય છે અને બંનેની વચ્ચે બાળકોની લંબાઈ કે ઊંચાઈનું ટેબલ હોય છે. એસડી સ્કોર કાઢવા માટે સૌપ્રથમ બાળકની જાતિ અને લંબાઈ અથવા ઊંચાઈ નક્કી કરો. બાળકનું વજન ચકાસો, ત્યારબાદ ચાર્ટમાં બાળકની જાતિને અનુરૂપે કોલમ પસંદ કરો. આ કોલમમાં બાળકની લંબાઈ અથવા ઊંચાઈને નજીકનું મૂલ્ય શોધો. આ મૂલ્યની સામે આપેલ બાળકોનો એસડી સ્કોર છે. આ એસડી સ્કોર બાળકના વૃદ્ધિ અને વિકાસનું સચોટ મૂલ્યાંકન કરવામાં મદદ કરે છે.
એસડી સ્કોરની ગણતરી. સૌપ્રથમ રેફરન્સ કોષ્ટકમાં વચ્ચેની કોલમમાં બાળકની લંબાઈ કે ઊંચાઈ શોધો. બાળકો માટે વજનની ડાબી કોલમ જુઓ. બાળકીઓ માટે વજનની જમણી કોલમ જુઓ. જો બાળકનું વજન માઇનસ ત્રણ એસડી, એસડી સ્ટાન્ડર્ડ ડેવિએશન ઉપર આવેલ વજન કરતાં ઓછું હોય, less than minus three S D, તો અતિ ગંભીર કુપોષિત SAM બાળક ગણવામાં આવે છે. જો બાળકનું વજન માઇનસ બે એસડી, એસડી સ્ટાન્ડર્ડ ડેવિએશન ઉપર આવેલ વજન કરતાં ઓછું હોય અને માઇનસ ત્રણ એસડી ઉપર આવેલા વજન સુધીમાં હોય, તો મધ્યમ ગંભીર કુપોષિત મેમ બાળક ગણવામાં આવે છે. સીમેમ. અગાઉ દર્શાવેલ એસડી સ્કોરની ગણતરી આપની સમજણ માટે જ છે. આંગણવાડી કાર્યકરને પોષણ ટ્રેકરમાં વજન અને લંબાઈ અથવા ઊંચાઈની એન્ટ્રી કર્યા પછી તેમની સ્ક્રીન ઉપર બાળકની નિશાની જ્યાં દર્શાવેલ છે ત્યાં ગોળની ફરતે તેની પોષણ સ્થિતિ દર્શાવતો કલર આવશે. આ કલરના આધારે આંગણવાડી કાર્યકર ખૂબ જ ઝડપથી પોષણ સ્થિતિનું સાચું મૂલ્યાંકન કરી શકશે. આવો પોષણ ટ્રેકરમાં બાળકની નિશાનીની આસપાસ આવતા જુદા જુદા કલરને વિગતે સમજીએ. સૌપ્રથમ લાલ રંગ એ બાળકની ગંભીર કુપોષણ એટલે કે સેમની સ્થિતિ દર્શાવે છે, જ્યારે ઘાટો પીળો રંગ એ બાળકની મધ્યમ ગંભીર કુપોષણ એટલે કે મેમની સ્થિતિ દર્શાવે છે. તે જ રીતે કથ્થઈ એટલે કે કોફી રંગ એ બાળકની વધારે વજન એટલે કે ઓવરવેટની સ્થિતિ દર્શાવે છે, જ્યારે વાદળી રંગ એ સ્થૂળતા એટલે કે ઓબેસ ઓબેસિટીની સ્થિતિ દર્શાવે છે અને લીલો રંગ એ બાળકની તંદુરસ્ત એટલે કે સામાન્ય સ્થિતિ દર્શાવે છે. બંને પગે સોજા, બાયલેટરલ પિટિંગ અડીમા. બંને પગે સોજા SAM સિવિયર એક્યુટ માલન્યુટ્રિશનનું ક્લિનિકલ લક્ષણ છે. આને ન્યુટ્રિશનલ એડીમા પણ કહેવામાં આવે છે. આ સોજો હંમેશા પગથી શરૂ થાય છે અને શરીરના અન્ય ભાગોમાં ઉપરની તરફ ફેલાય છે. એવા બાળકોને તાત્કાલિક ધોરણે રાત્રિ રોકાણ સાથેની સારવાર માટે રેફર કરીને એડમિટ કરવું. તપાસ કરવાની રીત: બાળકના પગને એવી રીતે પકડો કે તે બંને હાથમાં સરળતાથી રહે. દરેક પગની ટોચ પર એક અંગૂઠો મૂકો. ઓછામાં ઓછા ત્રણ સેકન્ડ માટે એક જ સમયે બંને પગ પર અંગૂઠા વડે હળવાશથી દબાવો. ત્રણ સેકન્ડ સુધી પહોંચવા માટે ધીમે ધીમે ગણો. એક હજાર એક, એક હજાર બે અને એક હજાર ત્રણ. જો અંગૂઠા ઉપાડવામાં આવ્યા પછી બંને પગમાં ખાડા, ડેન્ટ્સ રહે છે તો તેને બંને પગે પિટિંગ અડીમા કહેવાય છે. હંમેશા ધ્યાન રાખો, બાળકોમાં એક પગમાં સોજો ક્યારેય SAM, સિવિયર એક્યુટ મેલન્યુટ્રિશનનું લક્ષણ નથી. સ્ક્રીનિંગ પછી બાળકોની ઓળખ. ઝીરોથી પાંચ વર્ષના બાળકોના વજન, ઊંચાઈ અને બંને પગના સોજાના આધારે તેમને પોષણ સ્તરના આધારે કેવી રીતે વર્ગીકૃત કરી શકાય તે જોઈશું. સૌપ્રથમ બાળકનું વજન અને ઊંચાઈ માપવામાં આવે છે. આ માપનો ઉપયોગ કરીને બાળકનો એસડી સ્કોર ગણવામાં આવે છે અને બાળકના બંને પગમાં સોજો છે કે નહીં તે તપાસવામાં આવે છે. જો બાળકનો એસડી સ્કોર માઇનસ બે એસડી અને માઇનસ ત્રણ એસડી વચ્ચે હોય અને બંને પગમાં સોજો ન હોય તો તેને મધ્યમ ગંભીર કુપોષિત ગણવામાં આવે છે. જો બાળકનો એસડી સ્કોર માઇનસ ત્રણ એસડી કરતાં ઓછો હોય અથવા બંને પગમાં સોજો હોય તો તેને અતિ ગંભીર કુપોષિત ગણવામાં આવે છે. આ વર્ગીકરણ બાળકોના પોષણ સ્તરનું મૂલ્યાંકન કરવામાં મદદ કરે છે અને તેમને જરૂરી પોષણ સહાય પૂરી પાડવામાં સહાયક બને છે. ફિલ્મ. કુપોષણની ઓળખ માટે વપરાતી નીચેની પદ્ધતિઓ માટેની ફિલ્મ. બંને પગે સોજા, વજન અને ઊંચાઈ અથવા લંબાઈનું માપન, એસડી સ્કોર. મૂલ્યાંકન એક. બાળકોને તેમના પોષણ સ્તર મુજબ વર્ગીકૃત કરો. ઝીરોથી પાંચ વર્ષના બાળકોમાં કુપોષણ ઓળખવા માટે આવો કેટલાક ઉદાહરણ દ્વારા સમજીએ. આ ટેબલમાં નવ બાળકોના નામ, ઉંમર માસમાં, બંને પગમાં સોજાની હાજરી, વજન, ઊંચાઈ પ્રમાણે ઝેડ સ્કોર અને તેમના પોષણ સ્તર SAM, મેમ, નોર્મલ દર્શાવ્યા છે. નિધિના ઝેડ સ્કોર માઇનસ ત્રણ એસડી કરતાં ઓછા છે અને બંને પગમાં સોજો છે, તેથી તે અતિ ગંભીર કુપોષિત છે. અનીતાના ઝેડ સ્કોર માઇનસ ત્રણ એસડી કરતાં વધુ છે અને બંને પગમાં સોજો નથી, આથી તે મધ્યમ ગંભીર કુપોષિત મેમ છે. સાચું મૂલ્યાંકન કરવું અને યોગ્ય સારવાર આપવી મહત્વપૂર્ણ છે. આશા છે કે આ સત્ર તમારા માટે ઉપયોગી સાબિત થશે. તમારો ખૂબ ખૂબ આભાર.